હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? અને હું પણ મજામાં છું. તો બહુ બધાના કમેન્ટ આવે છે, કોક કોકના ઘણા ખરાના મેસેજ પણ આવે અને ઘણા ખરાના ફોન પણ આવે છે. કારણ કે અમારા હગાવાલાના કોઈના ફોન કે મેસેજ કે કોમેન્ટ કાંઈ આવતું નથી. એ બધાને તો ખબર છે કે આના ઘરે શું થયું છે એમ. તો મારે તો અમારા ઘરે એક નવો જ એક કિસ્સો બન્યો છે. કારણ કે અમારા મોટા હારા છે, એને એટક આવી ગયું છે, તે એ ઓફ થઈ ગયા. એટલે કે આમ બહુ કાંઈ ઉંમરમાં નહોતા, હાવ નાના જ હતા, હજી તો એક છોકરો પણ બાકી છે કા.
હા, મારા મોટા બાપુ છે ને એ ગયા હતા વડાએ કામે ગયા હતા અને અહીંયા કડિયા કામ કરે છે. એ કામ કરતાં કરતાં એને એટેક આવી ગયો.
તો એ આપણે આમ જેસર બાજુ વડાળ આવ્યું, એ ત્યાં કામે હતા. એ તો અમારા ગામના એક હતા એટલે કીધું, નકર બાકી એ ફોન પણ રાખતા જ તે. હજી નાના હોય એટલે અત્યારે કોઈ ફોન નથી રાખતું એવું કાંઈ બનતું જ નથી. અત્યારે એ ફોન રાખતા એટલા માટે અમને એક જાણ મળી તો અમે ગયા પાલીતાણા. પણ ત્યાંથી આવ્યા, ત્યાંથી એમ્બ્યુલન્સ અહીં પાલીતાણા પહોંચી તો બસ કાંઈ હતું જ નહીં, એટક આવ્યું, પૂરું થઈ ગયું.
હા, તરત એક્સપાયર થઈ ગયા. અને એટલે અમારા 2-3 દિવસ કાંઈ વિડીયો બનાવવાનું, કેમ કે માણસ બધું આવતું હોય એટલે એમ ત્યાં કામમાં હોય એટલે કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી. અને આવી આવી સિચ્યુએશનમાં આપણે વિડીયો બનાવવો હોય કેમ કાં આવી સિચ્યુએશન હોય ને એમ વિડીયો બનાવી તો એ સારું ન લાગે, કેમ કે મારા મોટા હગ્ગા મારા મોટા બાપુ હતા એટલે અમારાથી વિડીયો બનાવાય નહીં. અને 2-3 દિવસ એટલે વિડીયો અમારે નથી આવતા અને હજી લગભગ 2-3 દિવસ નહીં આવે, કેમ કે હજી એનું કાલે એનો સુવા હશે અને બુધવારે હજી એનું ઉત્તર કારસ છે, એ બધું પતે પછી અમારે વિડીયો આવવાનું શરૂ થાય, ત્યાં સુધી તો અમારે આવું જ રહે કા.
તમે તો એમ કે વિડીયો બનાવવાનો, બાકી આવા કામમાં તો ખાવું પણ નથી ભાવતું. હું અમારા ઘરે તો કોઈ ખાતું જ નથી.
હા, ના ના,
આવા હાવ આમ હાલતા ચાલતા કામ કરતા આવું થઈ ગયું એટલે બહુ વહેમું લાગે હું. કારણ કે ખોટું એટલા માટે લાગે છે કે હજી તો આમ ઉંમર નાની જ કહેવાય એની એમ. તો નાની ઉંમર વયા જાય એટલે વધારે ખોટું લાગે. હાલતા ચાલતા કામ કરતા વયા ગયા એટલે ગઢા થઈને ગયા હોત ને, સેવા બેવા કરી હોત પછી ગયા હોત ને તો ઓછું ખોટું લાગે. પણ હજી એનથી બે ત્રણ બેનું મોટી છે, બે ત્રણ નાની છે, એવા હતા કા.
હા.
તો આપણે કે દિવસે કારસ
કારસ છે કે બુધવારે છે કારસ.
છે, સોમવારે હુવાળા છે કા? કાલે જ છે ને લગભગ.
હા, કાલે જ
હા, કાલે હુવાળા છે અને બુધવારે આપણે કારસ પણ છે. એટલે કારસ છે એટલે આપણે મોટાનું નથી કરવાનું, આપણે ઉંમર લાયક હોય એનું જ આપણે જમણવાર કરવાનું હતું. ઓલું કરે કા?
બટુક કુટુંબમાં બટુક ભોજન કરી નાખવાનું છે આપણે.
હા,
બટુક ભોજનનું મોટા મારા પપ્પા એને કીધું કે આપણે બટુક ભોજન કરી નાખીએ, એટલે કાલે બટુક ભોજન રાખેલું છે એનું.
ઠીક. અને બાકી તો રોટલા અને શાક ને એવું જ તે કા.
હા
ગઢા થઈને ગયા હોત ને તો એની વાહે તો સારું જમણવાર કરે. પણ એને થોડું જવાની ઈચ્છા હતી હે. કુદરતના ઘરનું તેડું આવે એટલે ગમે એને જવું પડે, એને શું બિચારાને એમ.
હા, પણ આપણને અચાનક છોડીને ગયા ને એ વાતનું આપણને બહુ દુઃખ લાગ્યું. કેમ કે કામે ગયા હતા ને કાંઈ પ્રોબ્લેમ નહોતો. હાલો કંઈક પ્રોબ્લેમ હોય ને વયા જાય તો સમજ્યા, પણ કાંઈ પ્રોબ્લેમ નહોતો. કામે જતા ને અમારું આ લલો આપણા ઘરનું કામ, અમારું કામનું જે હાલતું ને એ બધું પ્લાસ્ટર બ્લાસ્ટર બધું એને જ કરેલું છે કા.
હા, અમારે માથે કામ પણ અટકી ગયું છે.
એ
આપણે ઘણા ખરા વિડીયો કહેતા કે આપણે મસ્ત મજાના રૂમના માથે આપણે સારું થઈ જાય એટલે આપણે આખો બ્લોગ બનાવશું, પણ માથે પણ કામ અટકી ગયું. અત્યારે તો કાંઈ કામ કરાય એમ છે જ નહીં. આપણે અડધું થયું છે ને અડધું નથી થયું. કામ તો આવતા વર્ષે થાય, પણ આપણે દાદા તો વયા ગયા ને એમ. તો અમારે બસ આવા ટાઈમ અત્યારે લગભગ અત્યારે તો 3:30 થયા છે.
હમ
અમારે 4માં થોડીક 5 મિનિટની વાર હતી તો આ ફોન આવ્યો અમારે પકાભાઈને ફોનમાં, તો એ ડાયરેક્ટ મારા હારા પાસે આવ્યા. અહીંયા તો અમે બે ભાઈઓ છીએ તો અહીંયા જ આવે ડાયરેક્ટ.
હમ
તો આ પપ્પા પાસે આવ્યા, તમે તો કામે ગયા હતા ને?
હા.
તો પપ્પા પાસે ચા પીતા હતા ત્યારે પક્કા પાસે આવ્યા. એ કે કાકા, મારા પપ્પાને ફેર ચડ્યા છે અને મંધારા આવી ગયા છે, અહીં પાલીતાણા દવાખાને લાવે છે, આવો તમે એમ. તો અહીંથી અમે બધા ગયા ગાડીઓ લઈને, હું તો નહોતી ગઈ, અહીંથી બીજા બધા હતા ને મોટા મોટા મારાથી, એ બધા ગાડીઓ લઈને ગયા. ના પોઈ ગયા હતા તો ઓલા કે પ્રાઇવેટમાં લઈ જવાના છે, સરકારીમાં નહીં. અહીંયા તો બધા એના છોકરા એમ કહેતા પૈસાથી તો થોડા મૂંઝાય કોઈ એમ, જીવ બચાવવા માટે. તો બધા કે પ્રાઇવેટમાં લઈ જવાના છે. તો એમ્બ્યુલન્સવાળા એમ કીધું કે તમે પ્રાઇવેટમાં લઈ જાઓ કે સરકારીમાં લઈ જાઓ? એ કે જ્યાં લઈ જાઓ ને ઘરે લઈ જાઓ એમ એમ કીધું ને પછી અમારા મોટા મુન્નાભાઈ સમજી ગયા એટલે એ રોવા મળ્યા. પછી રોતા રોતા બહાર આવ્યા ને બધા બહાર ઊભા હતા. લગભગ એની વાહે 50થી 60 ગાડીઓ હતી એમ્બ્યુલન્સ વાહે. એટલે અમારું મોટું નાક હતું આમ હેને અમારે ઘર.
હમ. ના ના, નામ મોટું હતું ને અમને બધાને એને હાંસવેલા બહુ, અને અમને બધા રસ્તો એ બધાએ બહુ આપેલો. કેમ કે એ હમણાં ખીજાતા બહુ અને આમ મગજના બહુ તીખા હતા, પણ અમને એની વાતનું જરાય ખોટું ન લાગતું. કેમ કે એ અમને ખીજાતા ને તો એ અમને બધું હાસું જ કહેતા. કેમ કે જે જૂનું વસ્તુ હાલી આવતી ને એ પ્રમાણે અમને હાલવાનું કહેતા અને અમને સારો રસ્તો આપતા કે આ રસ્તે તમે હાલજો, એવું બધું શીખવાડ્યું જીવનમાં આપણને. ભલે એ વયા ગયા પણ આપણે એની યાદો હંમેશા જીવનમાં આપણે હારે રહેશે.
હા એમ અમને તો ખીજાતા, એ ઘરે ખીજાતા, આવડા આ ઘરે ખીજાતા, અમારી શેરીમાં ખીજાતા, પણ આખા ગામમાં પણ ખીજાતા. હું સારું, હવે અમારા 2-3 દિવસ બ્લોગ નહીં આવો કોઈ કમેન્ટ કરીને કહેતા નહીં જરૂર, હું તમને બધાને કહું છું. તો સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.